બનાસકાંઠામાં જિલ્લા વિભાજન સામે વિરોધ યથાવત છે. દિયોદર તાલુકાને ઓગડ જિલ્લા તરીકે જાહેર કરવા માંગ થઈ રહી છે. આગેવાનોએ યોજેલી સભામાં ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ જોડાયા હતા. ઓગડ જિલ્લા સંકલન સમિતિએ મહારેલી યોજી હતી અને ઓગડ થળીમાં યોજાયેલી સભામાં ભાજપ કોંગ્રેસના આગેવાનો એક મંચ ઉપર જોવા મળ્યા હતા. તો આજ મુદ્દે સંવાદદાતા રોહિત ફોન લાઈન પર. રોહિત, બનાસકાંઠામાં વિભાજન સાથે જ વિરોધ યથાવત છે. દિયોદર તાલુકાને ઓગડ જિલ્લા તરીકે જાહેર કરવા માંગ થઈ રહી છે. રોહિત.
જી અંકુર, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે છેલ્લા સોળ દિવસથી બનાસકાંઠા જિલ્લાના જે વિભાજન થયું છે તેને લઈ દિયોદરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ખાસ કરીને દિયોદરના લોકોની માંગ છે કે દિયોદરને ઓગડ જિલ્લો કરવામાં આવે અથવા તો મુખ્ય મથક નવા જિલ્લાનું બનાવવામાં આવે, પરંતુ સોળ દિવસથી અવિરત વિરોધ થયો હોવા છતાં પણ હજુ સુધી તેમની માંગણી પૂરી થઈ નથી, જેને લઈ આજે વિશાળ રેલી યોજવામાં આવી હતી અને રેલી બાદ જે ઓગળથળી છે ત્યાં જાહેર સભા યોજવામાં આવી હતી, જ્યાં ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા અને એમની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે સરકાર નિર્ણય લે અને ઓગડ જિલ્લો અથવા તો દિયોદરને મુખ્ય મથક જાહેર કરવામાં આવે. જી.
જી બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ઓગડ જિલ્લાની માંગને લઈને કેશાજી ચૌહાણનું પણ સમર્થન. બનાસકાંઠા જિલ્લા વિભાજન અને વિભાજનનો વિરોધ થઈ રહ્યો છે. દિયોદરના ઓગળથડીમાં આગેવાનોની એક સભા થઈ, મોટી સંખ્યામાં લોકો આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા.